આગળ વાત કરીશું રાજકોટની. રાજકોટમાં એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં આગની ઘટના બાદ મહાપાલિકા તંત્ર ગાઢ નિંદ્રામાંથી જાગ્યું તેમજ નોટિસ ફટકારવામાં આવી. ફાયર એનઓસી ન હોય તેમજ ફાયરના સાધનો કામ ન કરતા હોય તેવી 74 બિલ્ડિંગને નોટિસ ફટકારવામાં આવી. ત્યારે સવાલ એ થાય કે શું મહાનગરપાલિકા તંત્રે ટીઆરપી અગ્નિકાંડ બાદ પણ શીખ લીધી ન હતી અને હવે નોટિસ ફટકારી રહ્યું છે? તો રાજકોટની જે ઘટના બની ત્યારબાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ વધુ એક અગ્નિકાંડ જોવા મળ્યો. રાજકોટના એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં આગની ઘટના બાદ મહાનગરપાલિકા જાણે કે ગાઢ નિંદ્રામાંથી જાગ્યું હોય તેવું જોવા મળ્યું, કારણ કે દુર્ઘટના બાદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. ફાયર એનઓસી ન હોય તેમજ ફાયરના સાધનો કામ ન કરતા હોય તેવા 74 જેટલી બિલ્ડિંગ છે જેને નોટિસ ફટકારવામાં આવી છે. એટલે કે આગની ઘટના બન્યા બાદ તંત્ર દ્વારા કાર્યવાહી કરાતા જ્યારે કે તંત્ર ગાઢ નિંદ્રામાંથી જાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. અવારનવાર આ રીતની જ કામગીરી તંત્રની જોવા મળતી હોય છે, ત્યારે તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે રાજકોટમાં અગ્નિકાંડ જે બહુ મોટો બનાવ બન્યો ત્યારબાદ પણ તંત્રે કોઈ જ પ્રકારની શીખ ન લીધી હોય તેવું જોવા મળ્યું છે. અને વધુ એક અગ્નિકાંડનો બનાવ જ્યારે રાજકોટમાં બન્યો ત્યારબાદ નોટિસ પાઠવવામાં આવી છે અને અલગ અલગ બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીના સાધનોની તપાસ કરવામાં આવી છે. ફાયર સેફ્ટીના સાધનો ન હોય, એનઓસી ન હોય તેવી બિલ્ડિંગને હવે નોટિસ ફટકારવાની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે અગ્નિકાંડની ઘટના રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બની હતી ત્યારબાદ પણ તંત્ર દ્વારા કોઈ જ પ્રકારનું ઉદાહરણ લેવામાં આવ્યું નથી, કોઈ જ પ્રકારની શીખ લેવામાં આવી ન હોય તેવું આ ઘટના બાદ જોવા મળી રહ્યું છે, કારણ કે હવે તંત્ર જાગ્યું છે અને વધુ એક વખત અલગ અલગ એકમોને નોટિસ ફટકારાઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, અગ્નિકાંડની રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડની ઘટના બની અને ત્યારબાદ પણ તંત્ર દ્વારા કોઈ જ શીખ લેવામાં ન આવી હોય તેવું જોવા મળ્યું, કારણ કે રાજકોટમાં જે બીજી ઘટના બની છે અગ્નિકાંડની અને ત્યારબાદ હવે અલગ અલગ એકમોને નોટિસ પાઠવવામાં આવી છે.
એ આપને જણાવી દઉં કે રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડમાં ક્યાંક ને ક્યાંક 27 જેટલા નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો અને તેમાં ક્યાંક ને ક્યાંક ત્યારબાદ ફાયર સેફ્ટીના જે નિયમો છે તે કડક કરવાની વાત છે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મોટા અને હાઈરાઇઝ બિલ્ડિંગોમાં મહાનગરપાલિકા તંત્ર છે તે ઘૂંટણીએ પડી ગયું હોય તેવું સ્પષ્ટપણે જ્યારે એટલાન્ટિસમાં અગ્નિકાંડ બીજો સર્જાયો ત્યારે 3 જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો ત્યારે ક્યાંક ને ક્યાંક સામે આવ્યું. 10 વર્ષથી આ એટલાન્ટિસ બિલ્ડિંગમાં ફાયર એનઓસી નહોતી લેવામાં આવી અને તેના કારણે ફાયર વિભાગના જે સાધનો હોય છે બિલ્ડિંગના તે પણ જે વર્કિંગ કન્ડિશનમાં ન હતા. હવે ક્યાંક ને ક્યાંક તંત્ર છે તે ફરીવાર જાગ્યું છે અને 74 જેટલા હાઈરાઇઝ બિલ્ડિંગને નોટિસ છે તે ફટકારવામાં આવી છે, પરંતુ હજી આ કેસમાં કોઈ પણ પ્રકારનું ફરિયાદ છે તે નોંધાવવામાં નથી આવી. તો બીજી તરફ કોંગ્રેસના આગેવાનો દ્વારા તેઓ પણ આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે કે આ જે બિલ્ડિંગ છે તે ભાજપના નેતા જે હાલના જે ડેપ્યુટી મેયર છે નરેન્દ્રસિંહ જાડેજા તેના ભાગીદારીનું આ જે બિલ્ડિંગ છે અને તેમના દ્વારા જ આજે જે કહી શકાય કે જે છાવરવામાં આવતા હતા અને બિલ્ડિંગમાં એનઓસી નહોતી આપવામાં આવી. જી.
જી બિલકુલ, એટલે તંત્રની કામગીરી પર પણ લકી સવાલ ઉઠી રહ્યા છે અને જ્યારે પણ આવી ઘટના બનતી હોય છે ને ત્યારબાદ તંત્ર જાગતું હોય છે, ફાયર એનઓસી માટે તપાસ કરવામાં આવતી હોય છે, ફાયર સેફ્ટીના સાધનો માટે તપાસ કરવામાં આવતી હોય છે, ત્યારે તંત્ર પર અવારનવાર સવાલો ઉઠતા હોય છે.
ચોક્કસપણે સવાલો ઉઠવા જોઈએ, કારણ કે જ્યારે જ્યારે કોઈ વ્યક્તિનો જીવ ગુમાવવાનો વારો આવે ત્યારબાદ મહાનગરપાલિકા તંત્ર છે તે જાગે છે અને ત્યારબાદ જે સમગ્ર કાર્યવાહી છે કડક વલણ વાપરવામાં આવે છે. પરંતુ આ જે બિલ્ડિંગ છે તેમાં હાઈરાઇઝ બિલ્ડિંગ છે, કરોડો રૂપિયાના ફ્લેટ છે અને અહીંયા નામી અનામી રાજકોટના લોકો રહે છે, પરંતુ જે કોઈ રહેતા હોય નિયમ તમામ માટે સેમ જ હોવા જોઈએ. મહાનગરપાલિકા તંત્ર છે ક્યાંક ને ક્યાંક આ હાઈરાઇઝ બિલ્ડિંગમાં ઘૂંટણીએ પડ્યું છે તેવી પણ આક્ષેપ છે કે ભાજપના નેતાની ભાગીદારીનું આ બિલ્ડિંગ છે. શું તેના માટે મહાનગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી 10 વર્ષથી ન કરવામાં આવી? જોગવાઈની જો વાત કરવામાં આવે તો જ્યારે એનઓસી ફાયર સેફ્ટીની જે એનઓસી ન હોય તો મહાનગરપાલિકા તંત્ર પાસે એવી સત્તા છે કે તેમના દ્વારા જે આ બિલ્ડિંગ છે તે સીલ કરવામાં આવે, પરંતુ તે પણ નથી કરવામાં આવી. માત્ર 2021 અને 2023માં ફરીવાર નોટિસ છે તે એટલાન્ટિસ બિલ્ડિંગને ફટકારવામાં આવી, પરંતુ બિલ્ડર અને જે એસોસિએશનના પ્રમુખ હોય તેમના દ્વારા છેલ્લા 10 વર્ષથી આની એનઓસી નથી લેવામાં આવી. ત્યારે અનેક સવાલો અહીંયા મહાનગરપાલિકા તંત્ર વિરુદ્ધ ઉભા થાય છે. ત્યારે હવે જે પોલીસ દ્વારા કઈ પ્રકારે ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ તે પણ અહીં પ્રશ્નાર્થ ઉભો થઈ રહ્યો છે. જી.
આભાર લકી જોડાવા માટે અને માહિતી આપવા.